Bharuch ની Dudhdhara Dairyમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલના સત્તર વર્ષના શાસનને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પડકાર ફેંક્યો છે. પણ કહેવાય છે ને કે ભાજપની સામે કોઈનું કંઈ ન ચાલે, જે ભાજપ નક્કી કરે તે જ થાય. કોને મોટા કરવા, કોને નાના કરવા એ ભાજપ સારી રીતે જાણે છે. અને આ વખતે પણ Dudhdhara Dairyની ચૂંટણીમાં પણ કંઈક આવું જ બન્યું અને જાહેર કર્યું મેન્ડેટ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Bharuchની Dudhdhara Dairyમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલના સત્તર વર્ષના શાસનને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પડકાર ફેંક્યો, પણ ભાજપમાંથી આવેલા મેન્ડેટમાં ધારાસભ્યના હાથ હેઠા પડી ગયા. પંદરમાંથી બાર ઉમેદવાર ઘનશ્યામ પટેલની પેનલના, જ્યારે માત્ર ત્રણ ઉમેદવાર અરુણસિંહ રાણાની પેનલના પસંદ કરવામાં આવ્યા અને આમ ચૂંટણી પહેલા જ ઘનશ્યામ પટેલનો દબદબો દેખાયો. Dudhdhara Dairyની ચૂંટણીમાં ભાજપના જ બે બળિયા આમને સામને આવી ગયા. ચૂંટણીમાં શાસન જળવાઈ રહે તે માટે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મેન્ડેટ જાહેર કર્યું, જેમાં અરુણસિંહ રાણાની પેનલના Prakash desai, સંજયસિંહ રાજ અને શાંતાબેન પટેલની પસંદગી કરવામાં આવી, જ્યારે અન્ય બાર ઉમેદવારો ઘનશ્યામ પટેલની પેનલના જાહેર કરવામાં આવ્યા. અને આ બધાની વચ્ચે વાત એવી પણ સામે આવી કે અપક્ષ પેનલ ઉતારનાર મહેશ વસાવાએ પણ ઘનશ્યામ પટેલની પેનલને સમર્થન જાહેર કર્યું. ચૂંટણી ફોર્મ ભરતા સમયે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ તો ત્યાં સુધી કહી દીધું હતું કે પંદર બેઠકો માટે તેઓની પેનલના તમામ ઉમેદવારો ઉમેદવારી કરશે. હવે પક્ષમાંથી મેન્ડેટ આવી જતા અઢારમી વખત પણ બાર ઉમેદવારોને લઈ ઘનશ્યામ પટેલની પેનલ ફરી Dudhdhara Dairyમાં સત્તા હાંસલ કરે તેવું હાલ લાગી રહ્યું છે. બીજી તરફ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ અપક્ષ તરીકે પોતાની પેનલ ઉતારી, જો કે તેઓ ઘનશ્યામ પટેલને સમર્થન કરી રહ્યા છે. Dudhdhara Dairyની ચૂંટણીમાં ભાજપના નર્મદા જિલ્લાના પૂર્વ પ્રમુખ અને વાગરાના ધારાસભ્ય સામ સામે આવી જતા આખરે પ્રદેશ કક્ષાએથી મેન્ડેટ જાહેર કરાતા Dudhdhara Dairyની વ્યવસ્થાપક મંડળની ચૂંટણીનો જંગ રસપ્રદ બન્યો છે. પણ જ્યારે ભાજપ નેતાઓ જ આમને સામને છે ત્યારે ભરૂચના કોંગ્રેસના નેતા સંદીપ માંગરોળા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીએ સહકારી ક્ષેત્રને જાણે કે પોતાની જાગીર સમજતા હોય એ પ્રમાણેનું વ્યવસ્થા તંત્ર ગોઠવવાનો પ્રયત્ન કરે છે. Dudhdhara Dairyની ચૂંટણીની અંદર જે રીતે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ દ્વારા મેન્ડેટ આપી અને નામ ઉમેદવારોના જાહેર કરવામાં આવેલા છે, ત્યારે હવે સૌથી ખરેખરની કસોટી જે ભારતીય જનતા પાર્ટીના વાગરાના ધારાસભ્ય, ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અરુણસિંહ રાણાની અને ધારીખેડા સુગર ફેક્ટરીના ચેરમેન અને Dudhdhara Dairyના હાલના ચેરમેન ઘનશ્યામ પટેલની છે.
સહકારી ક્ષેત્રને એટલું અભડાવી દીધું છે કે ભારતીય જનતા પાર્ટીનો જ્યાં જ્યાં વહીવટ છે ત્યાં સંસ્થાઓનો માત્ર રાજકીય રીતે ઉપયોગ કરવામાં આવે છે, સંસ્થાઓની અંદર રાજકીય રીતે તાઇફાઓ કરવામાં આવે છે. અને જે પ્રમાણે Dudhdhara Dairyના ચૂંટણીની અંદર Bharuch અને નર્મદા જિલ્લાની અંદર જે વર્ષોથી પશુપાલકો છે એ પશુપાલકોને હિતની વાત કરવાને બદલે એક એક મતના દસ દસ લાખ રૂપિયા સુધીની જે ઓફરો કરવામાં આવેલી હતી અને જે પ્રમાણે સહકારી ક્ષેત્રને અભડાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરી રહેલી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. આ Dudhdhara Dairyની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટીએ પંદર નામોની પેનલ ઉતારી છે, એ પેનલ સિવાય જે ઘનશ્યામભાઈ અને અરુણસિંહ રાણાએ જે પેનલ ઉતારી છે ત્યારે એમની ખરેખરની કસોટી છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીની સાથે રહે છે કે ભારતીય જનતા પાર્ટીના દમથી સરેન્ડર થઈ જાય છે. આમ તો પાર્ટીઓથી ઉપર રહીને સહકારી ક્ષેત્રમાં કામ કરતા હોવાની બંને પક્ષે વાતો થાય છે, ત્યારે ત્રીજા મોરચા તરીકે ભાઈ શ્રી મહેશભાઈ વસાવા માજી ધારાસભ્ય ડેડિયાપાડાના છે, તેઓએ પણ ઝંપલાવેલું છે. સૌને મારી શુભકામનાઓ છે, પરંતુ આ તમામની કસોટી આ Dudhdhara Dairyની ચૂંટણીની અંદર થવાની છે. ત્યારે જોઈએ કે કોણ કેટલા પાણીમાં છે અને માત્ર સહકારી ક્ષેત્રની અંદર ખેડૂતોનો, પશુપાલકોનો માત્ર ઉપયોગ કરે છે કે ખરા અર્થમાં એના હિત માટે કામ કરે છે એ આવનારા દિવસોમાં જોવાનું રહેલું છે. પરંતુ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની નીતિના કારણે સમગ્ર ગુજરાતની અંદર સહકારી ક્ષેત્ર જે દુનિયામાં પ્રચલિત હતું, વખાણાતું હતું, એ આજે ભારતીય જનતા પાર્ટીની આ રાજકીય કનડગતને કારણે દિશાવિહીન બનતું જાય છે અને એનો ઉપયોગ માત્ર રાજકીય લાભ લેવા માટે થઈ રહેલો છે અને એના કારણે પશુપાલકોને કે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહેલું છે. આવનારા દિવસોમાં પ્રજા જાગૃત થાય, ખેડૂતો જાગૃત થાય અને સહકારી ક્ષેત્રને બચાવી લેવા માટે રાજકીય અખાડાઓથી દૂર રહીને આ સંસ્થાઓની અંદર વહીવટ થાય એ દિશાની અંદર પગલાં ભરવામાં જે મિત્રો આગળ આવે છે એને સહકાર ખેડૂતો અને દૂધ ઉત્પાદકો કરે એવી વિનંતી પણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય સહકાર.
હવે એ જોવાનું છે કે આ ચૂંટણીમાં આખરે થાય છે શું, કારણ કે ભાજપના બે દિગ્ગજ નેતાઓ મેદાનમાં છે, મેન્ડેટ પણ ભાજપે આપ્યું છે, ક્યાંક સૌરાષ્ટ્રવાળી પણ અહીંયા ન થાય તે જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.